બાજુ છે ને હવે યુદ્ધ ચાલુ થાય છે, ભારત પાકિસ્તાન નું થાય કે ન થાય, અહીંયા થઈ જાય.
જો.
જોતા નથી ને નીચેથી નથી દેખાતું એવું છે. તો એન્જિનમાં પાણી વહી ગયું છે. વિચાર ન કરવાનો હોય કે એકવાર પડી જાવ ને એટલે ટાઈટ નહીં લાગે. ટ્યુબ ગેંગ બનાવી નાખી. જો morning, welcome back to my newer vlog. I hope કે આપ સબ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના 8 વાગી ગયા છે અને કાલે જો ફાર્મમાં આવ્યા હતા ને તો ચોમાસું હતું અને આજે પાછો ઉનાળો થઈ ગયો છે મસ્ત મજાનો. અને ગાઈઝ આજ છે ને તમને આખા ફાર્મનો ટૂર આપી અને અત્યારે સવાર સવારમાં બધા લોકો ભાખરી ખાવા બેસી ગયા છે. તો જો આ બાજુ બધા બેઠા છે ભાખરી ખાવા માટે. હા હા બને છે, આવો હાલો. તો જો આ બાજુ બધા બેસી ગયા છે, સંજય કાકા બેસી ગયા છે, રોનક પટેલ બેસી ગયા છે, પપ્પા બેસી ગયા છે. અને જો ગરમા ગરમ ભાખરી આવે છે. બધાને ગુડ મોર્નિંગ. Good morning. આ બાજુ જો હજી નાવાની તૈયારી હાલે છે અને રસોડામાં થઈ ગઈ છે ટ્રાફિક, કારણ કે સવારમાં બધાની ભાખરી બને છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો આ બાજુ ભાખરી બને છે. શું થયું એમ? ઓકે, ફટાફટ બે લોકો જોડા અને હજી બધા લોકો સૂતા છે. જો આ બાજુ બધા સૂતા છે. જાગશે ને પછી મજા આવશે. પછી આપણે છે ને બાથમાં નાવા જવાનું છે.
તો બધા જેન્ટ્સ લોકોએ તો જમી લીધું, હવે બધા લેડીઝ લેડીઝ જમે છે. સવારનું શિરામણ છે, ચા અને ભાખરી. આ બધા શું છે? કેરી? હા, કેરી, કાચી કેરી. આઈને આંબાની હશે કદાચ. દે કાકી જાય ભાખરી દેવા આવ્યા છે. કોણ ભાખરી લેવી છે? તો બધી બેનું, કાકી અને ભાભી જો ભાખરી ને ચા ખાવા માટે બેસી ગયા છે. આ બાજુ અહીંયા કિચનમાં છે ને ભાખરી બને છે. મમ્મી અહીંયા ભાખરી બનાવે છે. દક્ષા કાકી અને દયા કાકી બંને ચા અને ભાખરી બનાવી રહ્યા છે. આવે જ છે ભાઈ મમ્મી. મમ્મી તમને રોજ બધા ઓળખે જ છે, પણ એમાં હું ન્યા હવે તો તમને બધાને ઓળખવા મળ્યા છે. પછી કોમેન્ટ આવશે, બધા જે કાલના કપડા પહેર્યા છે.
તો અહીંયા કાલના જ કરવાના હોય. વરસાદ ક્યાં છે? હવે તડકો નીકળી ગયો.
ઋષિ તાળી, રાધે રાધે કરો. ઋષિ તાળી પાડો, તાળી પાડો.
હવે અત્યારે નો હોય કા.
નહીં પડે અત્યારે. તો એવું બધું છે. ચાલો બધા જાગી ગયા છે, નાસ્તા પાણી થઈ રહ્યા છે. બધા સાંજે ચા હોલમાં સુતા હતા, ગાઈટના ગાટલા ગાટલા નાખી નાખીને. હાય મીરા, બોલ તો ખરું. Good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ. કેટલા ભણશો?
એલકેજી માં જ છો હજી? ઓહો, તાર ખાવું નથી? તાર જમવું નથી? ચા ભાખરી ખાઈ લે ને હવે ભાઈ, કુરકુરિયા ખાવા એમ કરતા ખાઈ લે જા. હા, એક છૂતું છે, બીજું તો કોણ ખબર. ચાલો બધા શિરામણ કરવા.
સવારના વાગી ગયા છે 10 ને જો બધા લોકો છે ને લેડીઝ નો વારો અત્યારે છે બાથમાં નાવાનો, એટલે બાથ આપણે છે ને ખાલી કરી નાખ્યો છે. પેલા લેડીઝ નાહી લે ને પછી જેન્ટ્સ ને નાવાનું હોય છે ને તે બાથ ભરી લેવું. તો આ બાજુ બધા લોકો બાથમાં પડી ગયા છે. બહુ બધી રીલ્સો શૂટ કરી છે અને હવે આ લોકો આંધળો પટ્ટો રમવાનો પ્લાન છે અને આ બાજુ ફોટોગ્રાફી ચાલે છે સામેથી. અને જો આ ટ્યુબમાં ને બૂબમાં ને બધા ધબધબાટી બોલાવે છે. આ બાજુ છે ને લેડીઝ લોકોએ કર્યો છે આ શું કહેવાય પકડવાની વારી એવું છે. તો આ એમ બાના બનાવે દૂધ પાકમાં છે. અને જો આ બાજુ બધા લોકો હવે રમે છે. આની કરતા આંધળો પટ્ટો રમો, આંધળો પટ્ટો. અરે આંધળો પટ્ટો મજા આવે, કાંઈ વધારે નથી, એટલું તો રેડી જ હોય. જો બાબુ માથે દા છે ને હવે દા દે છે, કોને પકડે છે જોઈએ છે. અને આ જેવીન જો બધાને પાણી ઉડાડ્યા ઉડાડ્યા. હાલો, હવે જોઈ છે પ્રિયંકા કાકીને, કારણ કે એ લાંબુ તરી નહીં કે એટલે પકડશે અને પાછો પ્રિયંકા કાકી ઉપર જ દા આવી ગયો છે. હવે પ્રિયંકા કાકી દા દે છે અને લેડીઝોને તો મજા આવી ગઈ. જો હાલો, મમ્મી માથે દા આવ્યો છે. મમ્મી માથે દા ઉતરતા છે ને વાર લાગશે, કારણ કે એ પાણીમાં બહુ હાલી નહીં શકે. પાયપ પકડે ને પેલા આઉટ થઈ જાય, કારણ કે આ લોકો છે ને બીવે બહુ પાણીમાં. જે લોકો બીતા હોય ને એને નહીં મજા આવે રમવાની. હાલો સંજુ તો પછી તરતી તરતી દા દે છે, તરતી તરતી એ પકડી નહીં એક તું એવું છે. હા તો દે ને, એટલે એ પાછી કહે છે મારી ઉપર દા છે. હવે આંધળો પટ્ટો રમવાનો પ્લાન હાલે છે. પ્રિયંકા કાકી તો દુપટ્ટો લાવ્યા છે, હવે જોઈ છે કોણ રમે છે આમાંથી. પ્રિયંકા કાકી છે ને એને ને એને બાંધી દીધો નહીં કે હું જ દા દઉં છું. એ જોતા નથી ને નીચેથી નથી દેખાતું. તો જો પ્રિયંકા કાકી દા દે છે ને હવે કોણ જે પકડાય ને એનું નામ દેવાનું હો. એ તો ગમે એનું નામ દેવાનું, અડીન નામ દેવાનું.
દયા કાકી પકડવા આવ્યા નહીં કે હું નથી રમતી કે. તો હર્ષા બાપુ ડેરિંગ કરે છે, પાહે ને પાહે રહે છે પણ પકડાતા નથી. આ બાજુ તો બહુ બધા આઘા વહી ગયા, ત્યાં કોઈ નથી. દિવાલ છે દિવાલ. આ ફાસ હાલો તો પકડાયા, ધીમે ધીમે નહીં પકડી શકો આમાં. જેવીન છે ઈ ભાઈ. ઓય કહેવાનું નથી ભાઈ, સીટિંગ નહીં, સીટિંગ નહીં. ભલે ને કર્યું. સામે પાણી ચાલુ થયું ને તો લેડીઝ બધી બીવા મળી કે બંધ કરાવો બંધ કરાવો. હાચો સંજુ ઉપર દા આવી ગયો છે ને જો સંજુ ને છે ને પાટો બાંધે છે. અમીષા કેમ તમારે નથી રમવું?
હું સ્કિન એલર્જી છે મને.
એવું છે, પાણીની સ્કીન એલર્જી છે તો જો એટલે નાય નથી શકતા કે તો મજા આવી જાય. આ બાજુ હવે સંજુ દા દે છે, હવે જોઈ છે કોને પકડી શકે છે. હવે એમાં તો નો જ દેખાય. ભાઈ ગાય ગા ભાઈ કેટલા પકડા હે ત્યાં. લો પકડવા આવે ને એટલે એમ કે હવે નથી રમતા, દા દેવો પડે ને એટલે એમ નો હાલે. હા પાણી નહીં ઉડાડવાનું ભાઈ. હાલો જો એટલા લોકો રમે છે અને કોણ પકડાય છે જોઈ છે. હાલો ભક્તિ ઉપર દા આવી ગયો. અરે નામ નામ કોણ છે પકડ ક્યાં નામ બોલવા મળવાનું. આ લાગે છે નહીં. મમ્મી ની જો જો આ બાજુ છે ને બધા લોકો છે ને નાય છે, બે ગયા છે. જાવ ને બાપુ કેમ બહાર વી આવ્યા? અરે તમે હે બહુ નાયા ટ્યુબ નથી ને તો એ નાનો એ બાજુનો બાટ ફૂલ ભરાઈ ગયો છે. આ બધા જો એક ટ્યુબમાં કેટલા લોકો ટીંગાઈ ગયા છે. અને આ બાજુ જોવો ઋષિને પાણીમાં બહુ મજા આવે છે, પણ એને પાણીમાં નાખવીને એટલે છે ને પછી એને બહાર નીકળવાનું મન નથી થતું. એન્જિનમાં પાણી વહી ગયું છે. હા જેન્ટ્સ લોકો છે ને નાવા પડી ગયા છે. રાજુ કાકા બે ત્રણ ધુપકા મારી લીધા ને હવે પાછા જાય છે ધુપકો મારવા. કેમ નીચેથી મારો છો? અને હવે જો કાનો છે ને એ નાવા પડે છે. રાવને હા, કાનાને તરતા આવડતું લાગે. આવડે છે તને? હે, આ બાજુ તો રોહિત નાવા પડી ગયો છે. હા, મારો ને ધુપકો અમે વાટે છે. પપ્પાની બે ગયા. નાવું નથી હવે તમારે? નાવાનું છે. સુરેશ બાપુજી આવી ગયા. નાવાનું નથી?
નાવાનું નાવાનું.
હાલો હાલો બધા નાહી હવે. છે ને ગાગડિયામાં પેલા છે ને બહુ નાયેલા છે, એટલે જો એને ઊંધા અને બધું તરતા આવડે, ઊંધા તરતા આવડે. ફરીથી છે ને સીતા તરશે. એકાદો ધુપકો મારીને પાછા બહાર નીકળી ગયા છે. આ બાજુ જો નવા નવા મેમ્બરો છે ને હવે એડ થતા જાય છે. અને હવે અમારે જેન્ટ્સ ને આંધળો પટ્ટો રમવાનો વિચાર છે. પપ્પા અને સુરેશ બાપુજી જે પડે છે અને હવે હું જાય. બાજુ જો પપ્પા અને સુરેશ બાપુજી છે ને અડધે લગી જ ગયા છે, હજી અંદર નથી જતા. વિચાર ન કરવાનો હોય કે એકવાર પડી જાઓ ને એટલે ટાઈટ નહીં લાય. એકવાર પડી જાઓ ને એટલે ટાઈટ નહીં હોય. અને પ્રકાશ કાકા એટલામાં ને એટલામાં તૈયાર રાખે છે. એને ગાગડિયા મારે નોટ લઈ ગયા નાવા નહોતા આવતા. અને આ બધા ટૂબ ગેંગ બનાવી નાખી. જો ચારે ટૂબ ભેગી કરી કરીને જ રખડે છે, પગ અંબાતા નથી આ લોકોના.
પણ હવે
તો ચાલો ગાઈસ, ફાઇનલી ફરીથી એક ધુપકો મારી દઉં છું.
ટી શર્ટ ફાટી ગયું તારું.
એ તો મને ખબર છે. ચાલો
તો જો બધા અહીંયા આવી ગયા છે, એન્જોય કરે છે. લેડીઝે બધા નાઈ લીધું છે, જેન્ટ્સ જલસા કરી રહ્યા છે પાણીમાં.
આ તરવૈયા નો તરવૈયા.
અને બધા તરવૈયા જો, બધા અમારે તરવૈયા જ છે બધા, બોડિયાના ગાગડિયાના ને બધા તરવૈયા. અને પપ્પા અને બાપુજી જો ત્યાં જો ઠંડુ લાગે છે એટલે એની અંદર નથી જતા. અને હવે જો કલ્પેશ કાકા આવી ગયા છે, સંજય કાકા વાટ જોવે છે ક્યારે હું જાવ એમ.
હવે નો લાગે, બહાર નીકળી જાઓ.
એમ
હવે નો લાગે, નો લાગે. એક વાર શરૂઆતમાં જીગર કરવી પડે.
સાચી વાત છે, પછી નો વાંધો, મારે એમ જ થયું તું.
હાલો આંધળો પટ્ટો ચાલુ કરવી બંધ છે ને. હવે યુદ્ધ ચાલુ થાય છે, ભારત પાકિસ્તાન નું થાય કે ન થાય અહીંયા થઈ જાય.
જો શ્વાસ તો લેવા દે, એમ કરમાં એમ કરમાં, પાણી નો ઉડાડાય, એમ નો ઉડાડાય પાણી.
હાલો હવે છે ને આંધળો પટ્ટો રમવાનો છે. હું દા દઉં છું.
હા,
જો ગેમ ઈ રહે કે જેને પકડવી ને એને ગોતવાના કોણ છે. બધા પેલા અંદર પડી જાવ, જેને રમવાનું હોય ને. નામ કહેવાનું.
નામે કહેવાનું
બે ચાન્સ મળશે. એનું નામ દે નહીં, બે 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 ચાન્સ મળશે. બે નામ જો ખોટા પડે તો ફરી દા એને ને એને દેવાના. હાલો
બરોબર. આ જેને આંધળો પટ્ટો રમવાનો હોય નજીક વઈ આવો.
તો આ બાજુ છે ને મને હવે પટ્ટો બાંધી દીધો છે અને કાંઈ દેખાતું જ નથી આમાં.
હાલો, હા તો થોડું દેખાય, એને આંધળો પટ્ટો કહેવાય.
હવે ચાલુ થઈ ગયું ને, તો હવે હું ગોતી બધાને, બરોબર છે?
હા હા, હાલો.
ના ના દેખાતું નથી, જરાય નથી દેખાતું. હું અવાજથી ગોતી તમને બધા. એમ મજા આવે એમ ગોતી.
તો સંદીપ જો તાર બધાને ગોતે છે આંધળો પટ્ટો.
કોણ કોણ રમે છે? છોકરીઓ નથી રમતી ને?
હાલો જેવીન આવે છે.
તારે પણ આંધળા કોટમ તું નો આય.
કેમ?
હે? એને અંદર ક્યાં એને લાવવું હોય?
ભલે ને ટ્યુબ ભલે એમ
ટ્યુબ પછી તો હાલ છે ભાઈ, એમાં હું ન્યા.
એમ નમ ના હોય ના.
હા, સંદીપે તરવૈયાને ચાલુ કર્યું છે, હવે તરવાનું પકડે, હવે જોઈએ કોને પકડે છે એમ. જલ્દી ફટાફટ ફટાફટ હાલો, પટ્ટો ઢીલો થઈ ગયો છે.
જોવે જોવે જો.
જેવી તો કૂદકા જ મારે બાકી પણ. ઓહો, કોણ છે, કોણ છે? હાલો ગેસ કરો, ગેસ the name. કોણ છે? હાલો,
પ્રકાશ કાકા.
હાચું પ્રકાશ કાકા છે. હાલો હાલો,
નામ નહીં કહેવાનું, નામ કહેવાનું જ નહીં કોઈનું.
તમારે કોઈ કઈ બોલવાનું જ નહીં, બરોબર?
તો ચાલો હવે પ્રકાશ કાકા પર દા છે ને, પ્રકાશ કાકા દા દેહે.
હાલો હવે પ્રકાશ કાકાનો વાર આવી ગયો છે, આપણે એને બાંધી.
કાનો આ ઊભો છે એમ કેવું તમારે. તું ત્યાંથી ફરી જા ને કાંઈ કા.
ડુંગળી કેમ આવી છે?
પ્રકાશભાઈ, આ કાનો ઊભો છે, ત્યાં જાય એટલે આઈકો હોય આવે.
તો જો પ્રકાશ કાકાને બાંધી દઈશે હવે.
દેખાય છે?
જો હવે નાવા આવ્યો તો
દેખાય દેખાય દેખાય.
ક્યાં?
નો દેખાય. આ ડબલ વાળું કરતો ન દેખાય. રૂમાલ જોઈ, રૂમાલ હોય ને.
તો ચાલો આ ગેમ તો આંધ્રાપટાની ચાલુ જ રહેવાની છે. તો ચાલો થોડા ટાઈમ પછી મળશું હવે.
બાજુ છે ને આ બધા લોકોએ નાહી લીધું છે ને અમે નાતા હતા ને ત્યાં ફોટોગ્રાફી ચાલુ કરી દીધી છે. હવે છે ને ફોટા પડાવવાનું, અલા ફોટા પડાવવાનું તો પૂરું થવા આવ્યું છે, પણ હવે આ લોકોને છે ને રીલ્સ બનાવી છે, તો થોડી ઘણી રીલ્સ શૂટ કરી નાખવી.
હાલો રીલ્સ બનાવી નાખીએ, રીલ્સ બનાવી નાખીએ. હાલો,
એક રીલ્સ બનાવીને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો, તો હવે છે ને ક્રિકેટ રમવી છે, પણ વરસાદના પાછા પલ્લી જાઓ તમે બધા. પણ કોઈ પાસે બેટે નથી ને દડોય નથી લાવ્યું કોઈ.
અરે એ તો કંઈક મળી જશે, કંઈક શોધીએ. ચાલો ને દડો તો એવું છે.
અહીંયા દડો ન હોય ને કોઈ પાસે. તો જો ગાઈસ, જોરદાર ફાર્મમાં પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે બધા લોકો રેડી થયા હતા ને એ બધા ફાર્મની અંદર જવા વહી ગયા છે અને હું રસોઈ બનાવવાની તૈયારી કરવાની છે, તો રસોઈ બનાવશું ને હજી ઘણા લોકો બાથમાં નાય છે, હું પાછો નાવા પડી. વરસાદ રહે ને તો બહાર નીકળશું રીલ્સ બનાવવા માટે, અગર તો <coughs> નથી બહાર નીકળવાનું. આ બાજુ મમ્મીની બધા રેડી થઈ ગયા. મમ્મી જમવાનું બનાવવાનું ચાલુ કર્યું કે નથી કર્યું? એવું છે.
હાલો બાબા, નકર કાંઈ નહીં થાય.
જો સોનલ ભાગદોડમાં શું લઈને જાશો?
બટેકા
બટેકાનું શાક બનાવવાનું મેનુ કહી દે શું શું છે?
ખમણ લેવા કોણ જવાનું છે?
ખમણ લેવા હજી કોઈ ગયું નથી તો જાહે જ ને.
તો પછી જવાના છે કે નથી જવાના? પૂરી બટેકાનું શાક, દાળ ભાત.
ઓકે, પૂરી બટેકાનું શાક અને દાળ ભાત ને ખમણ છે. તો ચાલો મસ્ત મજાનું મેનુ ગોઠવાઈ ગયું છે.
હાલો હું દાળ ઉકાળવા મૂકી દઉં.
હવે આપણે થોડીક વાર પાછા નાહી, વરસાદ રહી જાય ને એટલે પાછા રીલ શૂટ કરશું, થોડીક બહુ બધી કરશું, આવી જાય Sandip talaviya ઇન્સ્ટાગ્રામમાં. અને આ બાજુ જો આ બધા બહુ કેમ થયું સાહિલ માથે દાવ ઉતરો કે નહીં?
હવે બંધ રાખ્યું ને એમને બધા જો નાય છે, બધા વૈયા ગયા, બધા બહાર નીકળવા મળ્યા એટલે. અને આ બાજુ બધા લેડીઝ લોકો બેહી ગયા છે સાયા, એટલે વરસાદ નો આવે ત્યાં સાયા નહીં. જો રીલ્સ શૂટ હજી એક જ થઈ, હવે વરસાદ રહી જાય પછી કરી.
કાંઈ ન થયું. હા, પછી થાય હવે.
જો આ બાજુ બધા લોકો ગોઠવાઈ ગયા, ફોટા આ લોકોને નથી પડાણા.
કાંઈ નથી પડાણા.
વરસાદ આવે ને એટલે આ લોકોને આ થોડુંક ટેન્શન વધી જાય. હાલો આવરે વરસાદ કરો, કોને આવડે છે વરસાદ? ઢેબરિયો પ્રસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક, બટેકાનું છે પણ આપણે. વરસાદ આવી ગયો ને તો આ લોકો કલ્પેશ કાકાની કાક લેવા ગયા હતા. શું લેવા ગયા હતા?
ખમણ.
ખમણ લેવા ગયા હતા, તો ખમણ લઈને આવી ગયા છે. અને ઓલી બાજુ જો અમીષાને બાથમાં નાવાનો ન મેળાયો હતો, વરસાદ આવી ગયો, એને વરસાદમાં નવાઈ ગયું, બધાનું કામ થઈ ગયું હેને.
બહુ બધા ફોટા પડે, બહુ બધી રીલ્સ ઉતારી.
અને હવે જો બપોરનું જમવાનું તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો જો મસ્ત મજાની જમવાની તૈયારી હાલે છે ને ફાર્મ હાઉસમાં ચાલુ થઈ ગયું છે. જો મસ્ત મજાનો બહાર વરસાદ આવે છે ને આ બાજુ જેન્ટ્સ બધા પાણીમાં પડી ગયા છે અને ચોમાસું આવતા જ છે ને બધાને ગીત ગાવાનું મન થઈ ગયું જૂનું. હાલો ગાઈ નાખો રિટર્ન ફરીથી જલ પરિવાળું.
આ લઈ લી ઝલકી મછલી હો શરૂ
હાલો ઝલકી મછલી આ પપ્પા ગાય છે. હું તો જો કે પહેલી વાર આ બધા મસલા છે પણ પહેલી વાર મેં સાંભળ્યું, પણ હાલો ગાય ગાઓ હાલો.
જલકી મછલિયા જલ में प्यासी, जल की मछलिया जल में प्यासी, खुशियों के दिन है, खुशियों के दिन है, फिर भी उदासी, फिर भी उदासी, आजा
તો ગાય ટેલેન્ટ તો છે ને આ લોકો પાસે છે ગાવાનું, બાકી એક સુરમાં ગાય બધા.
છે આજે અમને ખબર પડી.
જોયું તમે?
હા, ના, આજે અમને ખબર પડી, સાચી વાત છે.
હા, આજ ખબર પડી કે આ લોકો ગાયક કલાકારમાં હાલે એમ છે. બાકી એવું છે કે ભૂલાઈ ગયું ને એ હતું કે પપ્પા એમ કીધું ને ગીતમાં કે ખુશીઓ કા દિન હે ફિર ભી ઉદાસી સાઈ.
હા, ફિર ભી છાઈ ઉદાસી.
શું કરવા ખબર? કારણ કે વરસાદ આવ્યો ને એટલે અગર બધાને એમ હતું ગરમી હોત ને તો ફૂલ આખો દી બાથમાં નાયા રાખત, પણ તોય બે થઈ ગયું જો ગીત પ્રમાણે. આ બાજુ નવાય છે અને વરસાદ આવે છે ને બધા લોકો બાથમાંથી બહાર નીકળી ગયા છે ને અહીંયા બપોરના જમવાની તૈયારી થાય છે, રસ બને છે.
હજી એક દૂધની બાટલી પડી છે ને એ નાખી જો.
હું રસ લેવા જવો પડશે એમ તો?
આમાં નાખ દે ભાઈ.
હે હું કઉ છું કેવી મજા આવી નાવાની?
અરે બહુ મજા આવે.
સાલું વરસાદે નાઈ નાખ્યું આજ તો. નાઈ નાઈને બધા ભૂખા થઈ ગયા હતા, વેફરના પડીકા ખાવા મળે, ભૂખો થઈ ગયો. હમણાં પૂરી ને એવું ખાવાનું છે. તો આ બાજુ કાકા બેહી ગયા, બધા ધોળા થઈ ગયા નાઈ નાઈને એવું લાગે છે.
મેલ કાઢી નાખ્યો મેલ.
હા, મેલ કાઢી નાખ્યો બધા બાથમાં. જો હા, કેટલા વર્ષોનો મેલ કાઢી નાખ્યો.
એમાં એવું હતું, આપણે છે ને ઉનાળામાં બુક કર્યું હતું આ બાત, પણ ચોમાસું આવી ગયું.
હા, તો પાછો ઉનાળો આવી ગયો ને બપોર કેડે.
હા, પાછો ઉનાળો આવી ગયો.
હા, પાછો તડકો નીકળી ગયો છે એટલે બપોર કેડે છે ને પાછા બધા જમી જમીન રસનું
હરખું મેં ઓલું હલાઈ નાખો બસ.
એમ થાતો છે ઘણો જો. હા,
બધા બનાવે છે રસ, મિક્સ થઈ ગયો છે. આ બાજુ મમ્મી આવી ગયા. શું છે મમ્મી, કેટલીક વાર છે?
બસ હવે તૈયારી, હવે પૂરી થાય એટલી વાર છે.
તો જો આ બાજુ પૂરી બનાવવા મળ્યા છે. સોનલ શું બનાવે છે?
બસ હવે પૂરી તળવાની છે.
તળવાની બાકી રહી છે ખાલી.
હા, બધું થઈ ગયું.
બાકી જો આ બાજુ બધું કટકી બટકી થઈ ગઈ છે. 1:30 વાગી ગયા છે ને જો બધા લોકો છે ને જમવા માટે બેસી ગયા છે. આ બાજુ ફૂલ બધાને ભૂખ લાગી ગઈ છે. અને જો જમવામાં ખમણ છે, પૂરી છે, સલાડ છે, દાળ ભાત છે અને રસ છે અને બટેકાનું શાક છે. આ બાજુ જો બધા લોકો બેસી ગયા છે. હજી અડધા આ બાજુ બેઠા છે
આને આ રહેતો નથી, આ રાયડું રાખે ત્યાં શું કામ છે?
અને અહીંયા બધા પીરસવાનું કામ કરે છે. બધા થોડુંક લેટ થઈ ગયું છે ને એટલે બધા બીજી છે. ચાલો બધા રસ પીવા જોરદાર. ને આ બાજુ કિચનમાં જો મમ્મીની બધા છે ને પૂરીને એવું વણે છે. અને આ બાજુ ભજીયાનો લોટ કાલે વધ્યો હતો ને એના ભજીયા બનાવવાના છે. કેમ થાય, બનશે એવું છે?
બને જ ખરા જ ને. હા,
તો જો કુંભણિયા તો અત્યારે નહીં પાડી, હવે ડાયરેક્ટ આખા ભજીયા જ બનાવવાના છે.
નહીં, ભજીયા જ પાડવાના છે. હા, કઈ.
ચાલો ભજીયા ગયા છે બપોરના 4 ને હવે બાબુ ને બધા ઘરે જવા નીકળી ગયા છે. આવજો. જો તમારે કઈ કેવું હોય તો કહી દો.
એ તો લોકાચાર છે.
મજા આવી ને? સ્પેશિયલ અમદાવાદ થી છે ને મજા કરવા આવ્યા ફાર્મ હાઉસમાં. જો
બહુ મજા આવી ગઈ. હા,
ચાલો તો જો
એટલે પછી આવી ગયા. આવજો.
ના જે ઉઠવા મળ્યા બધા 4 વાગી ગયા હતા.
લાવો લેવરા લઈ લો.
ના ના,
અમદાવાદથી બાબુની આવ્યા હતા ને એ વહી ગયા છે ને એની સાથે છે ને આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઉં છું અને ઘડીક રહીને પછી પાછો બીજો વ્લોગ ચાલુ કરશું. તો ચાલો એની સાથે આજનો વ્લોગ એન્ડ કરી છે. હોપ કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. Thank you for watching, bye.